નમસ્કાર દોસ્તો, હું થાનગઢ આમ આદમી પાર્ટી કાર્યકર્તા. આજે આપણે લાખામાચી મોડથરા જોડતો પુલ એટલે બસ સ્ટેશનની પાસે ઊભા છીએ. આ પુલ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. આ પુલના હરિયા બહાર નીકળી ગયા છે. થાનગઢની પ્રજા જનતાને આ પુલ ઉપર હાલવું બહુ જોખમી બની ગયું છે. અત્યારે જ્યારે નગરપાલિકાની ચૂંટણી બહાર પડી ત્યારે સંસદ સભ્ય, ધારાસભ્ય, કેબિનેટ મંત્રી, ઓલા મંત્રી, ફલાણા મંત્રીઓ થાનગઢમાં ઉતરી પડ્યા હતા, પણ એને થાનગઢની જનતાની દિલમાં, એના હૃદયમાં પડેલી વાત ન દેખાણી. થાનગઢની જનતાને પ્રશ્ન શું છે એ ન દેખાણા. એને માત્ર ને માત્ર થાનગઢની જનતાની આંગળી દેખાણી કે વોટ ક્યારે આપી દે અને સીટ ઉપર અમે બે અને આવડો મોટો ભ્રષ્ટાચાર કર્યું, માત્ર એ માત્ર એ દેખાણું. થાનગઢની પ્રજાની શું હાલાકી, થાનગઢની પ્રજા કયા પ્રશ્નથી પીડાય છે, થાનગઢના યુવાનો કયા પ્રશ્નથી પીડાય છે, થાનગઢની જનતાને શું પ્રોબ્લેમ છે એ કાંઈ દેખાતું નથી. માત્ર ને માત્ર આ ભાજપની સરકારને ભ્રષ્ટાચાર કેમ કરવો, લોકોના વિશ્વાસમાં ઉતારી એની પાસેથી મત કઈ રીતના લઈ લેવા, માત્ર ને માત્ર આ એક જ વસ્તુ દેખાય છે. અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, કલેક્ટરશ્રીને વિનંતી કરીએ છીએ કે આ બસ સ્ટેશન પાસેના પુલને તાત્કાલિક આ પુલની નોંધ લેવામાં આવે. આ પુલને જે પણ પ્રશ્ન હોય, આ પુલ કઈ હાલતમાં છે તેની નોંધ લઈ અને થાનગઢની લોકોના જીવ જોખમમાં ન રહે. હજારો લોકો આ પુલ ઉપરથી ચાલે છે, તો આ પુલની તાત્કાલિક નોંધ લઈ અને આ પુલને તમામ નોંધ લઈ અને સમારકામ કરવામાં આવે, જેથી લોકોના જીવને જોખમ ન રહે. જય હિન્દ.